Breaking news Mahuva Mahuva marketing yard નજીક અમર કાટા સામે વડલો થયો ધરાશાય. વડલો ધરાશય થતાં અલટીકા કાર નીચે ફસાઈ. વધુ વાત કરીએ તો જીતેન્દ્રલાલ કાપડિયા તેમના અલટીકા કાર લઈ અને ગેસનો બાટલો ભરવા જઈ રહ્યા હોય ત્યારે અચાનક તેને કાર ઉપર વડલો થયો ધરાશાય. જીતેન્દ્રલાલ કાપડિયાને કોઈ નુકસાન નથી થયું, પરંતુ તેને કારમાં હજારોનું નુકસાન થયું તેવું કાર ચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું. આજુબાજુમાં વસવાટ કરતા લોકો અને કાર ચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ નિકાલ આવ્યો ન હોય હતો તેવું ત્યાંના સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. શું નગરપાલિકા કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યું હતું? આવા હજારો સવાલ ત્યાંના લોકો દ્વારા સર્જા રહ્યા હતા. વડલો ધરાશાયી થતાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.